આઝમગઢથી યુપી સહિત દેશના સાત રાજ્યોને 34,676 કરોડ રૂપિયાના 782 વિકાસ પ્રોજેક્ટની ભેટ આપશે, જેમાં રેલવે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા ઘણા પ્રોજેક્ટ સામેલ છે. વડાપ્રધાન મંડુરી એરપોર્ટ, આઝમગઢ અને મહારાજા સુહેલદેવ સ્ટેટ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કરીને જાહેર સભાને પણ સંબોધિત કરશે. વડાપ્રધાન રવિવારે સવારે આઝમગઢ પહોંચશે, ત્યાં તેઓ શિલાન્યાસ અને વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યા બાદ જાહેર સભા પણ સંબોધન કરશે. ડીએમ વિશાલ ભારદ્વાજે કહ્યું કે વડાપ્રધાન લગભગ 1.5 કલાક સુધી જિલ્લામાં રહેશે. પીએમઓ તરફથી જાહેર કરાયેલી યાદી અનુસાર વડાપ્રધાન યુપી ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દિલ્હી, પંજાબ, કર્ણાટક અને આંધ્રપ્રદેશના લોકોને ભેટ આપશે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયના રૂપિયા 9,804 કરોડના 15 પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન થવાનું છે. 8,176 કરોડ રૂપિયાના ભારતીય રેલવેના 11 પ્રોજેક્ટ પણ સામેલ છે. પીએમ જલશક્તિ મંત્રાલયના રૂપિયા 1,114 કરોડના ત્રણ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયના પાંચ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવામાં આવશે. આવાસ અને શહેરી મંત્રાલયના રૂપિયા 264 કરોડના બે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ગ્રામીણ વિકાસ મંત્રાલયની 744 યોજનાઓનું પણ ઉદ્ઘાટન થશે. રાજ્ય ક્ષેત્રના બે પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરશે.